પાટણ શહેરમાં લીલીવાડી પાસે આવેલી શિવમ સોસાયટી ખાતે ડોક્ટર BR Ambedkar સાહેબની 134મી જન્મજયંતિએ મહિલાઓને સંચાલન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ શિવમ સોસાયટીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર સંઘર્ષ વક્તવ્ય સાથે પધારેલ મોઘેરા મહેમાનોનું અને તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું. પાટણ શિવમ સોસાયટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી માટે સમગ્ર કાર્યક્રમને મહિલાઓને સંચાલન આપી મહિલાઓની ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. ઐતિહાસિક પ્રાચીન નગરી પાટણ શહેરના વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, મહામાનવ, ભારત રત્ન, મહિલાઓના ઉદ્ધારક, ભારતના બંધારણના ઘડવૈયા પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે શિવમ સોસાયટી પાટણ ખાતે નાના બાળકો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, જય ભીમના નાદ સાથે કેક કાપવામાં આવી ને સોસાયટીના રહીશો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સંઘર્ષ અને ભારતના બંધારણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અહમ ભૂમિકાને યાદ કરી પોતાના વિચારો રજૂ કર્યા હતા. સૌપ્રથમ શરૂઆતમાં સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિવમ સોસાયટીની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્વ સમાજ મહિલાઓ ન્યાય અને સમાનતાનું અપાવવા માટે સંઘર્ષને સોસાયટીના રહીશોએ સમજી આજના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી માટે સમગ્ર કાર્યક્રમને મહિલાઓને સંચાલન આપી મહિલાઓની ભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. વિશેષ કરી આજના કાર્યક્રમમાં સોસાયટીના જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સે પાસ થયા હતા, જે તેજસ્વી તાલાઓને પધારેલા મોઘેરા મહેમાન, હમણાં જ ગુજરાત રાજ્ય સરકારમાં આદિજાતિ વિકાસ બોર્ડના કમિશનર તરીકે વરણી કરવામાં આવેલ અંકિત કુમાર વાણિયા, કુણઘેર ગામ તથા ડોક્ટર ગિરીશભાઈ બોચિયા અને ડોક્ટર શ્રેયાબેન રાજદીપ હસ્તે શિલ્ડ એનાયત કરી એમની સફળતાને બિરદાવવામાં આવી. જેમાં કુમારી સૃષ્ટિ સોહિત કુમાર પરમાર સીબીએસઈ બોર્ડમાં 91.40%, કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી જિલ્લાની સ્કૂલમાં બીજા નંબરે અને સોલંકી ઉમંગી હરેશકુમાર એસએસસી બોર્ડ ગુજરાતમાં 95.16%ને શિક્ષણમાં ખૂબ જ આગળ વધે, પરિવાર, સમાજ, સોસાયટી, પરિવારનું ગૌરવ વધારે તે માટે શુભકામના પાઠવી શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં પોતાનો અમૂલ્ય સમય કાઢી પધારેલા આદિજાતિ વિકાસ બોર્ડના નવનિયુક્ત કમિશનર અંકિત કુમાર વાણિયા અને પાટણના જાણીતા યુવા ડોક્ટર ગિરીશભાઈ બોચિયા અને ડોક્ટર શ્રેયાબેન રાજદીપનું શિવમ સોસાયટીના પ્રમુખ, હોદ્દેદારો સહિત રહીશોએ પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. પધારેલ મહેમાનોએ સોસાયટીના બાળકો, વિદ્યાર્થીઓ અને યુવાનો વચ્ચે પોતાના જીવન આદર્શ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષ અને વિચારો વિશે વાત કરી, સાથે પોતાના જીવનમાં આવેલા સંઘર્ષ વિશે, ઉચ્ચ સફળતા માટે અને જીવનમાં પ્રગતિ માટે સખત મહેનત અને ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત શિક્ષણનું મહત્વ સમજાવ્યું. શિવમ સોસાયટીના પ્રમુખ વિજયભાઈ રાઠોડ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું. ઉપસ્થિત રહીશોને મોઘેરા મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો. સોસાયટીની મહિલાઓ ગીતાબેન, કુંજલબેન અને કાશ્મીરાબહેને પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય આપ્યું હતું.
શિવમ સોસાયટીના રહેવાસી યુવા સહયોગી સાથી મિત્રો હરેશભાઈ સોલંકી, મુકેશભાઈ મકવાણા, મહેશચંદ્ર સુતરિયા, મહેન્દ્રભાઈ પરમાર, સોસાયટીના અન્ય વગેરે સભ્યો કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રંજનબેન પરમાર મહિલાઓ ટીમ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કાશ્મીરાબેન સુતરિયા દ્વારા કરવામાં આવી.
આવી રીતના હું ક્યારેય ગઈ નથી, પણ મને આ વસ્તુ જાણીને ખૂબ જ આનંદ થયો કે આપણા સમાજના લોકો આ રીતના આપણું જે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે એને પોતાના જન્મદિવસની જેમ જ આવી રીતે ઉજવે છે. આ બહુ મોટી ઉજવણી છે આપણા માટે. બાબા સાહેબના પરિશ્રમના લીધે, એમના જે એમને આપણા માટે કર્યું છે, જે આપણા સમાજ માટે લડત આપી છે અને આપણને અત્યારે આ સ્ટેજ ઉપર પહોંચાવ્યા છે, આપણે હંમેશા એમના આભારી રહીશું. જે પ્રમાણે સરે કીધું એ પ્રમાણે મારી પણ એ જ ઈચ્છા છે, જ્યારે પણ એક વિમેન હોય છે જે શિક્ષિત હોય, એક વિમેન શિક્ષિત હોય તો એ પોતાના પૂરા પરિવારને શિક્ષિત કરે, બરાબર છે? એટલે આપણા માટે હંમેશા સૌથી પહેલાં વિમેન આવવી જ જોઈએ, હે ને? આપણે હંમેશા એમને શિક્ષણ માટે આગળ વધીએ, પૂરેપૂરું શિક્ષણ આપીએ, બરાબર છે? આગળ જઈને એ આત્મનિર્ભર રહે, કોઈના ઉપર બી એમને બોજ ના બનવું પડે, બરાબર? બસ આટલું. Thank you.
એટલું કહીશ કે મારી હોસ્પિટલ અહીંયા સનશાઇન હોસ્પિટલ, આપણે સંતોકબા હોલની સામે વીકે ભુલાની પાછળ ત્યાં સ્થિત છે. સનશાઇન હોસ્પિટલ નામ છે. હું પોતે as a general and laparoscopic સર્જનનું કામ કરું છું અને મારા ઘરથી મેડમ છે એ એમડી પલ્મોનોલોજીસ્ટ, ઇન્ટરનેશનલ પલ્મોનોલોજીસ્ટ છે, એટલે ફેફસાનું કામ કરે છે. આપણા સમાજના કોઈ પણ માણસને કંઈ બી મારા થકી જેટલી બી મદદ થઈ શકે એટલી હું કરવા તત્પર છું. અને કંઈ બી એવું જણાય તો જસ્ટ ખાલી મને એક જસ્ટ કોઈ એક સેન્ટેન્સમાં મને જય ભીમ કહેશે ને તો બી મને અંદાજો આવી જાય છે. બીજું કશું આગળ કહેવાનું નથી. અસ્તુ.
તો આપણે આ બાબા સાહેબને હંમેશા યાદ રાખવા જોઈએ. ફક્ત બાબા સાહેબ વિશે જ નહીં, એમનામાંથી જીવનમાંથી શું શીખવા જેવું છે. સૌથી પહેલું તો કે શિક્ષણ, કે જો તમે શિક્ષણને તમારો સહારો બનાવી લેશો તો પછી તમે કોઈ પણ જગ્યાએ પાછા નહીં પડો. તો હંમેશા વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે કે તમારા જો બાળકો જો સારું શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા હોય તો એમને હંમેશા આગળ ટેકો આપો. એમના જે સપનાઓ હોય તો એમાં તમે એમનો પૂરેપૂરો સાથ આપો, તો એ લોકો પણ એમની મહેનતના ડબલ કરી દેશે. અને અહીંયા ઉપસ્થિત બાળાઓ અને વિદ્યાર્થીઓને પણ મારું કહેવું છે કે તમે ગોલ જોતા થાઓ, મહેનત કરતા થાઓ, ખાલી એક તમારું લક્ષ્ય ડિસાઇડ કરો, એના પછી જે બીજા બધા જ ફેક્ટર છે એ તમારી સાથે ધીમે ધીમે આવવા લાગશે. જો તમે મનથી તૈયાર હશો તો તમારા મા બાપ, સમાજ અને દરેક લોકો બેઠા છે તમારા માટે. તો બસ એ સપના જોવાનું મૂકવાનું નથી, સપના જોતા રહેવાનું છે અને સપના સાકાર થશે. આપણે મહેનતથી લાગી રહેવાનું છે. અસ્તુ, જય ભીમ.